સુરતના ડિંડોલી માંથી પાંચ વર્ષના બાળકના અપહરણની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો હતો અને પિતા આયુષ દેવું થઈ જતા પુત્રનું બહેન પાસે અપહરણ કરાવ્યા બાદ પોલીસ ફરિયાદ કરી હોવાનું સામે આવતા પોલીસે હાલ પિતા સહિત ત્રણની ધરપકડ કરી છે સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાંથી એક પાંચ વર્ષના બાળકનું અપહરણ થયું હોવાની ફરિયાદ પિતાએ પોલીસ મથકે જે નોંધાવતા પોલીસ દોડથી થઈ હતી નિંદોલી પોલીસ સાથે પ્રાઇમ રાન્ચે પણ તપાસમાં જોડાઈ સીસીટીવી અને હુમન સુરસીસની મદદથી તપાસ કરી મહારાષ્ટ્રના નંદુબાર ખાતે ચાલુ ટ્રેનમાંથી અપયત બાળકને શોધી કાઢ્યો હતો તપાસ કરતા પિતા તારાચંદ પાટીલેશ મહારાષ્ટ્રના ફુલડાણા ખાતે રહેતી બહેન જ્યોતિ ઠાકરેને સુરત બોલાવી પુત્રનું અપહરણ કરાવ્યું હતું તેની સાથે મિત્ર કરન વાકોડે પણ સાથે હતો જેથી પોલીસે બાળકના પિતા પોઈસાઈ પુત્રની ધરપકડ કરી તો દેવું થતા બાળકના અપહરણનું નાટક રચ્યું હોવાનું પોલીસે અનુમાન વ્યક્ત કર્યું હતો જુલાઈ બે હજાર ચોવીસના રોજ જીજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયું હતું છ તારીખે બાળક ગુમ થતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટીફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનો મોટીવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્ડસમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે